હાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે આ Aaruh Learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ વિડીયો આપણે ગુજરાત હાઇકોર્ટ ભરતી 2024 અંતર્ગત જે કોર્ટ એટેન્ડન્ટ એટલે કે જે પટાવાળાની જે ભરતી બહાર પાડવામાં આવી હતી અને તેનું એ પસંદગી યાદી રહી એ જાન્યુઆરી 2025માં એ તેની જે ફાઇનલ યાદી રહી, પસંદગી યાદી, તે એ જાહેર કરી દેવામાં આવી હતી. ત્યારબાદ ઘણા બધા ઉમેદવારો એ તેના વેઇટિંગ લિસ્ટ બહાર પડવાની રહ્યું એ રાહ જોઈ રહ્યા હતા. તો આજનો જે આ વિડીયો રહ્યો તેની અંદર એ જાણવાનો પ્રયત્ન કરીશું કે શું તેનું એ વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવશે કે નહીં, અને જો વેઇટિંગ લિસ્ટ બહાર નહીં પડે તો શું તેની એ નવી ભરતી આવશે કે નહીં, તે પણ એ જાણવાનો પ્રયત્ન કરીશું. માટે તમે આ વિડીયો રહ્યો તેને એ છેલ્લે સુધી જોવાનો આગ્રહ રાખજો. તો તેની અંદર સૌથી પહેલાં તો વાત કરીએ તો જે આ ભરતી રહી કોર્ટ એટેન્ડન્ટની, એટલે કે જે ગુજરાત હાઈકોર્ટની અંદર એ કોર્ટ એટેન્ડન્ટની ભરતી એ 2024માં આવી હતી. અને જેવી તે ભરતી આવી તો તેની અંદર એ શરૂઆતમાં જગ્યા રહી એ 208 હતી. ત્યારબાદ એ તેની અંદર વધારો કરીને એ તેની અંદર કુલ જગ્યા રહી એ 244 કરી દેવામાં આવી હતી. અને આ વધારો રહ્યો એ 27/9/2024માં એ કરવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ તેની પરીક્ષા યોજાણી અને જે ડીવી થયું અને એના આધારે એ 244 ઉમેદવારો રહ્યા તેમની એ જે પસંદગી યાદી રહી એ જાહેર કરવામાં આવી હતી. અને આ પસંદગી યાદી રહી એ 17/1/2025ના રોજ એ જાહેર કરવામાં આવી હતી. અને જે આ 244 જે ઉમેદવારો હાજર થયા તેની અંદરથી જે મારા જે મિત્રો રહ્યા એ જે આ કોર્ટ એટેન્ડન્ટની અંદર લાગ્યા છે, તો તેમના કહેવા મુજબ જ્યારે આ 244ની જે પસંદગી યાદી આવી તેના આધારે જે આ નોકરી રહે એટલે કે જે કોર્ટ એટેન્ડન્ટની તેની અંદર એ હાજર થનાર ઉમેદવારોની સંખ્યા રહી એ 226 હતી. અને હાલમાં જો આપણે 2025ની ગણતરી અને આ જે ઓક્ટોબર મહિનો રહ્યો તેની ગણતરી વાત કરીએ તો હાલમાં એ તેની અંદર કુલ સંખ્યા રહી એ 170 ઉમેદવારો રહ્યા એ તેની અંદર એ કોર્ટ એટેન્ડન્ટની એ નોકરી કરી લે છે. અને જે બીજા ઉમેદવારો રહ્યા જે આ 226થી જે 170 વચ્ચેના એ કોઈ પણ કારણસર એ નોકરી છોડીને રહ્યા એ જતા રહ્યા છે. અને આ જે 170 ઉમેદવારો રહ્યા તેમાંથી પણ એ ઘણી બધી સંખ્યા રહી એ બીજી નોકરીમાં એ જવાની છે, જે બેલીફની અંદર જશે અને જે સીસી ગ્રુપ એ અને જે ગ્રુપ બીના જે ઓર્ડર આવશે તો તેની અંદર પણ એ ઘણી બધી સંખ્યા એ જવાની છે. માટે જે આ 170ની જે સંખ્યા છે તે ઘટીને એ 130 આજુબાજુ રહી એ પહોંચવાની સંખ્યા શક્યતા છે. એટલે કે આની અંદર જે ભરતી હતી તેની અંદરથી એક મોટા ભાગની સંખ્યા રહી એ જતી રહી છે. અને જે આ 30 સંખ્યા રહી એ એવી સંખ્યા છે જેને એ કોઈ પણ અન્ય નોકરીમાં એ નામ નથી આવ્યું અથવા તો કોઈ અન્ય નોકરીની એ તૈયારી કરતા નથી, તે રહ્યા એ આ 130 રહ્યા તેની અંદર છે. તો આપણે આના આધારે કેવી કે જો તેનું એ વેઇટિંગ લિસ્ટ બહાર પડશે કે શું નવી ભરતી આવશે. તો જે આ જાહેરાત આવી તેની અંદર એ વેઇટિંગ લિસ્ટનો રહ્યો એ કોઈ પણ પ્રકારનો એ ઉલ્લેખ કરવામાં આવ્યો નહોતો, માટે તેનું એ વેઇટિંગ લિસ્ટ એ બહાર પાડવામાં નહીં આવે. અને શું તેની એ નવી ભરતી આવશે? તો તેની નવી ભરતી રહી તેની આવવા માટેની એ હાલમાં કોઈ પણ શક્યતા એ રહેલી નથી. કેમ કે જ્યારે આ જે આ કોર્ટ એટેન્ડન્ટની ભરતી બહાર પાડવામાં આવી તેની પહેલાં એ આ જે ગુજરાત હાઇકોર્ટ રહે તેની અંદર એ કોર્ટ એટેન્ડન્ટ તરીકે એ કરાર આધારિત રહી એ ભરતી કરવામાં આવતી હતી. અને જેવી એ કાયમી ભરતી થઈ ત્યારબાદ આ જે કરારવાળા હતા વ્યક્તિઓ તેમને એ છૂટા કરી દેવામાં આવ્યા. અને જેની અંદર આ જે 244ની જે ભરતી થઈ તેની અંદર એ હાલમાં 170 ઉમેદવારો એ હાલ હાજર છે. અને જેવી એ સંખ્યા ઘટશે, એટલે કે હાલમાં એ આ જે ગુજરાત હાઇકોર્ટ તેની અંદર એ કોર્ટ અટેન્ડન્ટ તરીકે એ જે કરાર જે આધારિત જે જૂના ઉમેદવારો હતા તેમને એ પાછા બોલાવવા માટેના એ તેમનો સંપર્ક કરી રહ્યા છે. માટે જે આ કોર્ટ અટેન્ડન્ટ એ નવી ભરતી આવવા માટેનો રહ્યો એ કોઈ પણ ચાન્સ એ રહેલો નથી અને જે કરાર આધારિત રહ્યું એ તેની અંદર હવે પછી એ ભરતી કરવામાં આવશે. માટે તમારે આ માહિતી એ ખાસ કરીને યાદ રાખવી અને તેનું વેટિંગ લિસ્ટ તે પણ એ બહાર પાડવાનું નથી. અને તેની અંદર જે કરાર આધારિત એ અમે ભરતી થશે, એટલે કે જે આ થોડા જે અમે ભરતી થઈ ગઈ તો ત્યારબાદ જે નવી ભરતી બહાર પડે ત્યાં સુધી એ કરાર આધારિત એ નિમણૂક આપવામાં આવશે. અને ત્યારબાદ જે 3થી 4 વર્ષ પછી એ પાછી પહેલેથી રે એ જે કાયમી માટેની રે એ ભરતી બહાર પાડવામાં આવશે. એટલે કે જે આજનો જે આ વીડિયો હતું તેની અંદર એ કોર્ટ અટેન્ડન્ટ તેને માટેની એ ખૂબ જ મહત્વની જે માહિતી હતી તેને એ જોવાનો પ્રયત્ન કર્યો. અને જો તમે પણ એ હાઈકોર્ટની ભરતી રહી તેની એ કોઈ પણ ભરતીની એ તૈયારી કરતા હોય તો તમે એ આપણી જે Aaruh Learning જે ટેલિગ્રામ ચેનલ છે તેને એ જોઈન કરી શકો છો. અને જો તમે એ આવા જ માહિતીના વીડિયો જોવા માંગતા હોય તો તમે એ આપણી જે Aaruh Learning જે યુટ્યુબ ચેનલ છે તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.